બ્રિજ નીચે ગેરકાયદેસર થતા લોકોનો વસવાટ ગેરકાયદેસર પ્રવૃત્તિ આ બાબતે લોકોમાંથી જે અવાજ ઉઠ્યો હતો લોકોની જે રજૂઆતો હતી એને ધ્યાનમાં રાખીને પત્ર લીધો હતો અને પત્રને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ મેયર શ્રી દક્ષિષભાઈ માવાણી અને પોલીસ કમિશનર એ રસ લઈ વિઝીટ કરી વરાછાની અને આ પ્રશ્ન હલ કરવા માટેની કામગીરી શરૂ કરી ખૂબ સારી કામગીરી થઈ છે અને એટલા માટે મેં પત્ર એમને અભિનંદન આપવા માટે લીધો છે કે આ કામગીરી ખૂબ સારી થઈ છે અને આ કામગીરી કાયમી ધોરણે રોજે રોજ થતી રહે અને આ પ્રશ્ન જે દૂર થયો છે ફરીવાર ઉભો ન થાય એના માટેની કામગીરી સતત ચાલુ રહે એવી માગણી કરી છે પણ એની સાથે સાથે એક શૂષણ પણ કર્યું છે કે મને જે ફરિયાદ આવી છે મારી પાસે જે વાત આવી છે કે અમુક જગ્યાએ અમુક લોકોને એ ફરિયાદ આવી છે કે પોતાની જગ્યામાં બેઠા હોય પોતાને વેપાર ધંધો કરતા હોય પણ જગ્યા પોતાની હોય તો એવી જગ્યા ઉપરથી પણ માલ સામાન લઈ લેવામાં આવે છે એને બંધ કરાવવામાં આવે છે તો વહીવટી તંત્રએ આમાં થોડોક વિચાર કરી લેવો પડે જોવો પડે કે પ્રશ્ન જે આપણે હલ થયો છે પણ એના કારણે બીજા પ્રશ્નો ઊભા ન થાય કોઈ કોઈને અન્યાય ન થાય એ પણ આપણે જોવું પડે એટલે વાત મૂકી છે વહીવટી તંત્રને કે ખુબ કામગીરી સારી છે અને વહીવટી તંત્રને હું અભિનંદન આપું છું પરંતુ સાથે સાથે કોઈને અન્યાય ન થાય એનું પણ ધ્યાન રાખવું પડે બીજા પ્રશ્ન ઉભા ન થાય એની પણ ધ્યાન રાખીને કામગીરી કરવી પડશે